સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અગુરૂલઘુત્વ ગુણ અંગે છે. આત્માના અનંત ગુણો છે, જડને પણ અનંત ગુણો છે. મુખ્યત્વે છ ગુણો બોધરૂપે જ્ઞાનીઓએ વર્ણવ્યા છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ બ્યાસીમાં તત્વબોધ ભાગ એકમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે દશ વૈકાલિક સૂત્રમાં કથન છે કે જેણે જીવાજીવના ભાવ નથી જાણ્યા તે અબુધ સંયમમાં સ્થિર કેમ રહી શકશે? એ વચનામૃતનું તાત્પર્ય એમ છે કે આત્મા અનાત્માના સ્વરૂપને જાણવાની પરિપૂર્ણ આવશ્યકતા છે. પૂજ્ય પ્રભુશ્રીજીના બોધમાં ઉપદેશામૃતમાં આ અંગે છ ગુણોનું મહાત્મ્ય બતાવ્યું છે. બોધ્યું કે ઊંઘમાં પણ કડકડાટ બોલી જવાય તેવા છ બોલ મુખપાઠ કરી લેવા. અનુપૂર્વી રૂપે અને પચ્છાનુપૂર્વી રૂપે, એટલે કે પહેલાંથી છઠ્ઠો ગુણ અને છઠ્ઠાથી પહેલો ગુણ ઉલટેથી શરૂ કરીને એ રીતે બોલતા દ્રઢતા આવે છે. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરિહરું? આ છ પ્રશ્નમાંથી એક પણ પ્રશ્નનો જવાબ અનંતકાળ વીતે હજુ પણ મળ્યો નથી. આત્મતત્વ જાણવાની ઝૂરણા જાગે એ અંગે આ બોધ છે. આ ગુણો છે અસ્તિત્વ, વસ્તુત્વ, દ્રવ્યત્વ, પ્રમેયત્વ, અગુરૂલઘુત્વ અને છઠ્ઠો પ્રદેશત્વ. આ ગુણો બધા દ્રવ્યોને લાગુ પડે છે. છ દ્રવ્યો, પાંચ અસ્તિકાય, જીવ, પૂદગલ, આકાશ, ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય, અને છઠ્ઠું કાલદ્રવ્ય. એમાં છ દ્રવ્યો છે. તેમાંના પાંચ અસ્તિકાય છે જીવ, પૂદગલ, આકાશ, ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય. છઠ્ઠું કાલદ્રવ્ય ઔપચારિક દ્રવ્ય ગણાય છે. પરાવર્તન એનું બીજું નામ. કાળના અણુઓ છે એમ પણ એક મત કહે છે. આ છ દ્રવ્ય ઉપરાંત સાતમું કોઈ સ્વતંત્ર દ્રવ્ય લોક આખામાં છે નહીં. નવું કોઈ દ્રવ્ય પેદા ન થાય તેમ કોઈ પણ દ્રવ્ય જે છે તે શાશ્વત રૂપે નાશ ન થઈ જાય, માત્ર બાહ્ય રૂપ કે બાહ્ય પર્યાય બદલાય. દરેક દ્રવ્યમાં સામાન્ય ગુણો તો અનંત છે, પણ તેમાંના મુખ્યપણે આ છ સામાન્ય ગુણો છે. આ છ ગુણોમાં અસ્તિત્વ એટલે સત, એટલે હોવું, વસ્તુ છે. કોઈ પણ વસ્તુ માટે વિચાર કરતાં સૌ પહેલાં તે છે કે નહીં તે નક્કી થવું જોઈએ. જો નથી તો તે અંગે વિચાર કરવો વૃથા જ છે. આકાશમાં ફૂલ ઉગવા જેવું. દ્રવ્યો બધા જ સત છે, જડ જડ રૂપે અને ચેતન ચેતન દ્રવ્ય રૂપે સત છે. વિશ્વની બધી જ વસ્તુઓ મૂળ દ્રવ્ય રૂપે સત જ છે. બાહ્ય રૂપ કે પર્યાય બદલે તેથી નવું નવું ભાસે છે. આ સંસારની ચિત્ર વિચિત્રતા આને લઈને ઊભી થઈ. જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. નરસિંહ મહેતા.
દ્રવ્ય દ્રષ્ટિથી બધું એકનું એક જ છે, નવું કંઈ ઉત્પન્ન થયું નથી. જૂનું કંઈ જીવરૂપે કે વસ્તુરૂપે હતું તે નાશ પામ્યું નથી. પરિવર્તન એ આ બાહ્ય જગતનો ગુણ છે. આ ગુણ અસ્તિત્વ તેની શક્તિને કારણે દ્રવ્યનો ક્યારે પણ નાશ ન થાય તે ગુણને અસ્તિત્વ ગુણ કહે છે. ગીતાના બીજા અધ્યાયનો સોળમો શ્લોક છે કે ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે આ સરળ રીતે સમજાવ્યું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. આ ભેદ દેખાય છે તે માત્ર ક્ષણિક રૂપના અવલંબને, અભેદ દશા આવી નથી અને જીવ જગત જુએ છે, ભેદરૂપે જુએ છે અને બંધાય છે. વચનામૃત બસો ચૌદ. ભ્રાંતિને લીધે બધું સાચું જણાય છે પણ ભ્રમ છે. ભ્રમ ટાળે તો બ્રહ્મ ભાળે. ભૌતિકશાસ્ત્ર કે પદાર્થ વિજ્ઞાનને આધારે પણ વિચારતા ક્યારેય કોઈ મૂળ શક્તિનો નાશ થાય નહીં, માત્ર તેનું રૂપાંતર થાય. વીજળીમાંથી અવાજ રૂપે, ગરમી રૂપે, યાંત્રિક શક્તિ રૂપે પરિવર્તિત કરી શકાય, પણ નવી શક્તિ કે નવું દ્રવ્ય પેદા કરી શકાય નહીં. છે તેનો નાશ પણ ન થાય. અસ્તિત્વ ગુણને લઈને આખો લોક લોકરૂપે બનવા પામ્યો. આખો લોક પેટી પેક છે. એક પણ પરમાણુ જડ કે જીવનું નાશ પામે નહીં કે નવું જન્મે નહીં. બીજો ગુણ વસ્તુત્વ, જેમાં ગુણ વસે તે વસ્તુ. દરેક દ્રવ્યમાં વસ્તુત્વ નામનો ગુણ છે, જેના કારણે જીવને અર્થક્રિયા હોય છે. દ્રવ્યમાં જે તે ગુણો વસ્યા હોય તે સામૂહિક રૂપે વસ્તુત્વ ગુણને આધારે જે તે વસ્તુરૂપ બન્યા. માટલાને પાણીને ધારી રાખવાની શક્તિ છે તેમ આત્માના ગુણોમાં જોવું, જાણવું આ શક્તિ છે તે જીવદ્રવ્યનો શાશ્વત ગુણ છે. વિલક્ષણ છે ઉપયોગ લક્ષણ. બીજા દ્રવ્યોમાં ઉપયોગ લક્ષણ કે જાણવાનો ગુણ નથી. આકાશનો અવકાશ આપવાનો ગુણ છે તે જીવદ્રવ્યમાં નથી. આ આકાશ દ્રવ્યનું વિલક્ષણ થયું. આ આકાશ દ્રવ્યનું વિલક્ષણ થયું. ધર્માસ્તિકા અને અધર્માસ્તિકા એ ગતિ અને સ્થિતિમાં સહાય કરે છે. આકાશ દ્રવ્ય કે આત્મદ્રવ્ય તેમાંનું કંઈ કરે નહીં. પંડિત બનારસીદાસજી કૃત સમયસાર નાટક જીવાજીવ અધિકાર, ત્યાં જીવ દ્રવ્યના ગુણો ક્ષમતા રમતા વૃદ્ધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ આ કડી છે. આ બધા ગુણો જીવના છે. આ લક્ષણોથી જીવ તત્વો ઓળખાય છે. આ જ ગ્રંથમાં અજીવ તત્વના ગુણો વર્ણવ્યા કે તનતા મનતા વચનતા, જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ. આ બધા અજીવ દ્રવ્યના ગુણો કયા. તનતા એટલે શરીર તન, મનતા એટલે મન અને વચનતા એટલે વાણી વચન. એ કંઈ જીવનું મૂળ સ્વરૂપ નથી. હું દેહ નથી એમ થયું કે સમ્યક સમજણ આવી, અધ્યાત્મનું ઘણું ખરું કામ પતી ગયું. આ ન સમજાયું એટલે મોટા શાસ્ત્રો લખવા પડ્યા.
દરેક દ્રવ્ય જડ કે ચેતન અર્થક્રિયા સંપન્ન છે. જો દ્રવ્ય અર્થક્રિયા ન કરે તો તે કાર્ય વગરનું થઈ જાય. પોતાના ગુણોને આધારે વ્યક્ત કે અવ્યક્ત કાર્ય કર્યા જ કરે અને એમ ન હોય તો તો તે શૂન્યપણું પામે કે ફોગટનું થઈ જાય, દ્રવ્યપણું નાશ પામે. પણ પોતાના કાર્ય વગર કોઈ દ્રવ્ય હોય જ નહીં. ત્રીજું દ્રવ્યત્વ. દ્રવ્યા જ કરે, દ્રવ્યા જ કરે તે દ્રવ્ય, એટલે કે જે સ્થિતિ અત્યારે છે તે બદલ્યા જ કરે. ઘણા નાના ફેરફારો સામાન્ય બુદ્ધિએ અને સામાન્ય સમજણથી જણાય પણ નહીં, પણ પર્યાયો બદલાયા કરે, પલટાયા કરે. જોકે મૂળ દ્રવ્ય રૂપે તેનું તે જ રહે. સિદ્ધ પદ પણ એક પર્યાય જ છે. જ્ઞાન ગુણ હોવાથી જ્ઞાનમાં સતત પરિવર્તિત થયા કરે છે. જેમ કે આરસીમાં પ્રતિબિંબ પડ્યા કરે તેમ. આરસી જો કે જાણે નહીં એટલે એને પ્રતિભાસ નથી. સિદ્ધના જીવો જાણે છે છતાં આત્મામાં સ્થિત હોવાથી તેને પણ પ્રતિભાસ નથી. પાણીની વરાળ, વરાળના વાદળા, વાદળાનો વરસાદ, વરસાદ ફરી પાણી રૂપે, આ રીતે દ્રવ્ય દ્રવ્યા કરે પણ દ્રવ્ય રૂપે જ રહે. અહીં આ ગુણની વાત છે. દ્રવ્યત્વ ગુણની શક્તિના કારણે દ્રવ્ય સદા એકરૂપ ન રહેતા તેના બાહ્ય રૂપો બદલાયા કરે અને આ જગતની ચિત્ર વિચિત્રતા ઘડાય. અહીં નિત્યત્વ ગુણ ધરાવતું એવું દ્રવ્ય તેના પર્યાયો માત્ર બદલે છે, ત્યારે કંઈ તે દ્રવ્ય સ્વયં બદલાઈને બીજા દ્રવ્યરૂપ થઈ જાય એવું નથી. દ્રવ્ય બધા સતરૂપ જ છે. સત શબ્દ સૂચવે છે કે દ્રવ્યમાં અસ્તિત્વ ગુણ છે અને તે શક્તિના કારણે દ્રવ્યનો કદી નાશ થાય નહીં. પર્યાય સમય સમય બદલે તો પણ દ્રવ્ય મૂળ રૂપે ત્રિકાળ ટકી રહે. સોનાની વીંટી, ચેન કે બ્રેસલેટ કરે, સોનું મટી ન જાય. નરસિંહ મહેતા કહે છે, ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. એ વીંટી, ચેન કે બ્રેસલેટ બધું સોનું જ છે. પર્યાય દ્રષ્ટિવાળાને વીંટી જણાય અને દ્રવ્ય દ્રષ્ટિવાળાને તે સોનું જણાય. દ્રવ્ય દ્રષ્ટિવાળા અનુભવીને આત્મતત્વનો નિર્ધાર થયો છે, તેથી તેને માટી કે આ જળના પરમાણુ જ જણાય. સોનું એ નહીં, પિત્તળ એ નહીં અને તાંબુ એ નહીં. કહો ગંગા કહો સુર નદીજી, વસ્તુ ફરે નહીં છેક. મહા મહા ઉપાધ્યાય યશોવિજયજી મહારાજ. પ્રમેયત્વ ગુણ, આ ગુણને લઈને દ્રવ્ય કોઈને કોઈ જ્ઞાનનો જાણવાનો વિષય બને. દ્રવ્યનો આ ગુણ પ્રમેયત્વ ગુણ કહેવાય છે. આત્માના પ્રમેયત્વ ગુણથી તો આત્મા જાણી શકાય છે, એ જ્ઞાનીનો અનુભવ છે. આત્મજ્ઞાનથી આત્મા પકડાય, અનુભવાય. વચનામૃત એકાણુંમાં ગોપાલદેવે બોધ્યું કે મન પણ જેનું મનન કરી શકતું નથી, પણ છે તે છે. કલમ લખી ન શકે અને વાણીમાં આવી ન શકે. ધ્યાનમાં બેસે તો વધુમાં વધુ પોતાની સવિકલ્પ દશા જણાય, પણ આત્મતત્વ અનાદિથી આજ સુધી જાણ્યું જ નથી, તે હવે આજે કઈ રીતે જાણી લેશે?
જેણે તે જાણ્યું તે રૂપ જે થઈ ગયા તે બતાવે તો જાણે, અવરનો કોઈ ઉપાય. પ્રમેયત્વ સત એટલે હોવું એ લક્ષણ દ્રવ્ય ઓળખી શકાય છે. પ્રત્યેક દ્રવ્યમાં પ્રમેયત્વ એટલે કે જ્ઞાનમાં જાણવા લાયક એવા ગુણો છે અને તેથી જણાય છે. જો એમ ન હોય તો દ્રવ્ય છે એમ નક્કી થાય નહીં. દ્રવ્યમાં પ્રમેયત્વ નામનો ગુણ હોવાથી દ્રવ્ય કાં તો પોતાને પોતા દ્વારા જાણે અથવા પોતામાં જ્ઞાનગુણ ન હોય તો પણ બીજા દ્રવ્ય એટલે કે આત્મદ્રવ્ય દ્વારા તે જાણી શકાય. જાણનારું દ્રવ્ય તે જીવ અને નહીં જાણનાર તે અજીવ. અહીં પણ આ પ્રમેયત્વ ગુણને લઈને જડ પોતાને ન જાણે તો પણ બીજું દ્રવ્ય એટલે કે ચેતન દ્રવ્ય જડને જાણે. ટૂંકમાં જે ગુણથી પોતે પોતાને અથવા તો પોતે બીજા દ્વારા જણાય તે પ્રમેયત્વ ગુણ કહેવાય છે. પાંચમું અગુરૂલઘુત્વ ગુણ. અહીં તમારા પ્રશ્નનો જવાબ છે. સમતા રમતા ઉર્ધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. આત્મા સમતા નામના લક્ષણે યુક્ત છે. વર્તમાન સમયે જે અસંખ્ય પ્રદેશાત્મક ચૈતન્ય સ્થિતિ તે આત્માની છે તે તે પહેલાંના એક, બે, ત્રણ, ચાર સંખ્યાત અસંખ્યાત અનંત સમય હતી, વર્તમાને છે. હવે પછીના કાળને વિશે પણ તે જ પ્રકારે તેની સ્થિતિ છે. કોઈ પણ કારણે તેનું અસંખ્યાત પ્રદેશાત્મકપણું, ચૈતન્યપણું, અરૂપીપણું એ આદિ સમસ્ત સ્વભાવ તે છૂટવા ઘટતા નથી. એવું જે સમપણું, સરખાપણું, સમતા તે જેનામાં લક્ષણ તે તે જીવ છે. વચનામૃત ચારસો આડત્રીસ. આ અગુરુ લઘુ ગુણને લઈને શક્ય બને છે. અસંખ્યાત પ્રદેશી આત્મા અનંતકાલથી ભમે છે, પણ એકે પ્રદેશ વધ્યો ઘટ્યો નહીં. ચૈતન્યપણું નાશ પામે નહીં, અરૂપીપણું પણ નાશ ન પામે. સમતા, સમપણું, એક સરખાપણું એ આ અગુરુ લઘુત્વ ગુણને લઈને છે. અહીં ક્રોધ જીતવો કે ક્ષમા ધરવી કે શાંત રહેવું એ વાત નથી. અહીં તો મૂળ ગુણોનું વર્ણન છે. શુદ્ધના જીવો મૂળ શુદ્ધ દ્રવ્ય છે, તેને સંવર પણ ન હોય, આશ્રવ જ નથી. તો અહીં ત્રણ બાબતો અર્થરૂપે ધ્યાનમાં લેવાની છે. ત્રણેય એક જ ગુણને લઈને છે. દ્રવ્યની દ્રવ્યતા કાયમ રહે, એક દ્રવ્ય બીજા દ્રવ્ય રૂપે ન પરિણમે, તે આ ગુણને લઈને છે. જડનો જીવ ન થઈ જાય અને જીવનો જડ ન થઈ જાય. જડ ભાવે જડ પરિણમે. ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં, છોડી આપ સ્વભાવ. ગુણોમાં વધઘટ પણ ન થાય અને જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. જાણવાનો ગુણ આત્માનો, એ ગુણ નાશ ન થઈ જાય. નિગોદમાં ભલે નહિવત જ્ઞાન હોય પણ તદ્દન નહીં એમ નહીં. અક્ષરના અનંતમાં ભાગ જેટલું જ્ઞાન નિગોદમાં પણ છે. ગાઢ આવરણ આવે, જીવ નિબિડ થાય, ધરબાઈ જાય, પણ જ્ઞાન તદ્દન નાશ ન થાય.
ખુરશી ક્યારે જાણે નહીં કે મારા પણ કોણ બેઠું છે, કેમ કે જાણવાનો ગુણ જડનો છે જ નહીં. અનંત કાળે તે ગુણ પ્રગટે પણ નહીં. અનંત ગુણોમાંથી એકેય ગુણ વિખરાઈને છૂટો પણ ન પડી જાય. ભલે આવરણ આવી જાય પણ તદ્દન ગુણ નીકળી ન જાય. અનંત ગુણોમાંથી મૂળ ગુણમાં વધઘટ થતી નથી. વધઘટ માત્ર અજ્ઞાન દશામાં ભાસે. દ્રવ્યને પર્યાયરૂપ માની લીધું તેથી હલકો નહીં ભારે આતમ, જ્ઞાન તણો એ છે દરિયો. કરેલ કર્મો પ્રમાણે જીવ હાથીમાં અને કીડીમાં જાય ત્યાં આત્મા કંઈ નાનો કે મોટો બની ન જાય. સંકોચ વિકાસની શક્તિને લઈને અલગ અલગ શરીરમાં જે તે શરીરના કદ પ્રમાણે તે રહે. સ્પંજની ગાદી પર બેસતા કે વજન મૂકતા તે દબાઈ જાય અને ઉઠી જતા કે વજન ઉચકી લેતા વળી ગાદી મૂળ રૂપે બની રહે. સ્પ્રિંગ પ્રમાણે નાનું મોટું રૂપ ધારણ કરે. આ જ ગુણને લઈને આકાશ પણ નાનું કે મોટું થઈ ન જાય. ઉલ્કાપાત થાય તો પણ આકાશ કંઈ નાનું ન થઈ જાય. વાદળ ફાટે તો આકાશ કંઈ મોટું ન થઈ જાય. ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાયના આ જ અગુરુ લઘુત્વ ગુણને લઈને લોકની સીમા અનંતકાળે પણ વધે કે ઘટે નહીં. દ્રવ્યનું દ્રવ્યપણું ગુણોના સમૂહ જે પ્રકારે હોય તે પ્રકારે કાયમ રહીને પરિણમ્યા કરે. તે બીજા દ્રવ્યમાં કાયમી રીતે ભળી પણ ન જાય, કેમ કે બીજા દ્રવ્યમાં એક દ્રવ્ય પ્રવેશ કરી શકે નહીં. આ ગુણને અગુરુ લઘુત્વ ગુણ કહે છે. આ શક્તિના કારણે દ્રવ્યની દ્રવ્યતા કાયમ રહે છે. અર્થાત એક દ્રવ્ય બીજા દ્રવ્ય રૂપે ન પરિણમે અને એક ગુણ બીજા ગુણ રૂપે પરિણમિત થાય નહીં. એક દ્રવ્યના અનંત ગુણો વિખરાઈને જુદા પણ ન થઈ જાય. સમયસાર નાટકમાં પંડિત બનારસીદાસે કર્તા કર્મ ક્રિયા દ્વારમાં કહ્યું કે એક પરિણામ કે ન કરતા દરવ દોઈ, દોઈ પરિણામ એક દ્રવ્યના ધરતું હે. કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત ત્રણસો સોળ અને ત્રણસો સત્તરમાં આ અંગે સમજ આપી છે. છઠ્ઠું પ્રદેશત્વ ગુણ. દ્રવ્યને કોઈને કોઈ આકાર હોય તે આ ગુણને આધારે છે. આકાર વ્યાપ રૂપે હોય અથવા તો લોકમાં આકાશ દ્રવ્યમાં જગ્યા રોકીને રહ્યા હોય કે ભાવથી અવગાહના રૂપે રહ્યા હોય. શુદ્ધ આત્મા નિરાકાર હોવાથી અરૂપી છે અને અવગાહના શબ્દ વપરાય છે. અવગાહના એટલે વ્યાપકપણું. આ ગુણ ક્ષેત્ર આશ્રય થયો. આત્મા અસંખ્યાત પ્રદેશી છે, છતાં દ્રવ્ય રૂપે સદા જુદો ને જુદો, છતાં એકમેક રૂપે ભળી જવું તે છતાં જુદું ને જુદું રહેવું એ મુજબ. આ અવગાહના છેલ્લા દેહના બે તૃતીયાંશ અંશે ન્યૂન એટલી હોય. અહીં ભૌતિક કદ કે ભૌતિક આકારની વાત નથી, જ્ઞાન અપેક્ષા વ્યાપની વાત છે. આ તો આત્મા લોક અલોક પ્રમાણ ચરાચરને જુએ જાણે તે જ્ઞાન અપેક્ષાએ વર્ણવ્યું છે. આકાશ અરૂપી છે, લોક અલોક વ્યાપી છે. ધર્માસ્તિકા અને અધર્માસ્તિકા એ લોક પ્રમાણ છે અને એ રીતે લોકની સીમા, હદ કે બાઉન્ડ્રી નક્કી થાય છે.
આ બધું જાણીને જો જ્ઞાનીના બોધને આધારે પોતાનો નિશ્ચય કરે તો પોતાને એક સ્વતંત્ર દ્રવ્ય તરીકે ઓળખે. બીજું, પોતે શાશ્વત છે એમ જાણે. આ સમજણથી મરણનો ભય પણ ટળે. ત્રીજું, પોતે પરપુદ્ગલને આધારે સુખી નથી એ સમજાય. કેમ કે પોતાનું અસ્તિત્વ પોતાના આગવા ગુણોથી છે, નહીં કે બાહ્ય નિમિત્તો કે પરદ્રવ્યના અવલંબનથી કે મદદથી. ગીતામાં બોધ્યું છે તેમ, અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો. હું જન્મ્યો જ નથી, શાશ્વત ત્રિકાળી વસ્તુ છું, હતો, છું અને હોઈશ. અબમ અમર ભયે નહીં મરેંગે ફેર. આમ થયું કે પોતે કે પોતાના નિકટના ગણતા સ્નેહી સ્વજન કોઈ મરે જ નહીં. જ્ઞાની અનિત્ય જીવનમાં નિત્યતા પ્રાપ્ત કરે છે તે આ સમજણથી. જે સમજણ આવે તો જ સમાધિ મરણ શક્ય બને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.